નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, The Kesari News સાથે. disa તાલુકાના બનાસ નદીના પટમાંથી લીઝ ધારકો દ્વારા રેતી ભરીને દોડતા ડમ્પરોને બંધ કરતા આગળ અનેકવાર સરકાર રજૂઆતો કરવામાં આવી હતી. એ રજૂઆતોને ધ્યાને લઈ બનાસકાંઠા માનનીય કલેક્ટર સાહેબ શ્રી વરુણકુમાર બરનવાલ હમણાં જ થોડાક દિવસો અગાઉ એક પરિપત્ર જાહેર કરેલ અને રેતી ભરીને ચાલતા વાહનોને રોડ ઉપર નહીં ચાલવા આદેશ કરવામાં આવેલ. તે આદેશને વાસણા, ઘોડિયા તથા આજુબાજુના ગ્રામજનોએ સમર્થન આપ્યું હતું અને આ પરિપત્ર જે જુલાઈ અને ઓગસ્ટ સુધી જ માન્ય છે તે પરિપત્ર કાયમી માટે અમલવારી કરવામાં આવે તે માટે આજે ગ્રામજનો એકઠા થઈ ડીસા પ્રાંત ઓફિસ ખાતે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. ડીસા, જૂના ડીસા, વાસણા સહિત આસપાસના ગ્રામજનોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. રેતી ભરીને દોડતા વાહનો કાયમી માટે બંધ કરવા માટે નાયબ કલેક્ટરને કરાઈ રજૂઆત. રેતી ભરીને રોડ ઉપર દોડતા વાહનો બંધ કરાવતા ધારાસભ્યશ્રી અને કલેક્ટરશ્રી રોડ પર ઉતરે તેવી રજૂઆત કરાઈ. હાલમાં સરકારશ્રીના પરિપત્ર મુજબ એકત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધી કોઈપણ રેતી ભરેલ ટ્રક કે ડમ્પર ચાલકો રોડ પર ચાલે તો જાહેરનામાનો નિયમનો ભંગ કર્યો કહેવાય, તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી અને વાહન ડિટેઇન કરવા વગેરે મુદ્દાઓ સાથે આજે પ્રાંત ઓફિસ ખાતે નાયબ કલેક્ટરશ્રી અને એચ એમ પંચાલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યો હતો. જાહેરનામાનો અમલ કરવામાં વહીવટીતંત્રના અધિકારીઓ નિષ્ફળ સાબિત થયા. હવે ધારાસભ્ય અને કલેક્ટરશ્રી પર ગ્રામજનોએ વિશ્વાસ વ્યક્ત કર્યો. રિપોર્ટર નગીનભાઈ, ડીસા દ્વારા.